અરે આ જવું પડતું તો આવું કરતો નહીં, આવું બધું સાફ નહીં કરવાનું.
હા, તારે સાફ કરવાનું હોય ને બધું બધું સાફ કરી દે.
હાવણી લા હારું.
હવે તો હમણાં મોડા લેતો આવું.
હા, હાવણી લા હારું, આવે ના ચાલે.
અને હું શું કહું, પેલા લાલભાન બોલાવતા આવો.
હા, ચમ
એનું કોમ હોય, એક ઘણું આવ્યું હોય તે મોરવાઈ કરવા હિયર.
એવું છે?
હા
પેલા લાલભાઈ બોલાવો.
હા, લાલભાઈ.
હા, બોલાવી આવું.
હા, જલ્દી આવજો, બોલાવી વળી પાછા, નકર તમારું ભલું પૂછાય વળી પાછું.
એ હા.
તમે
આ લાલભાઈ ક્યાંથી લે યાર મારા બધા? આ પેલા એડમ જવું, લાલભાઈને બોલાવો.
અલ્યા મારે તો શેતાનો રોજડે કે રાખી નહીં, બધું બટી બટી હવે વટાડ્યો હોને તો. હવે આજ તો ઝટકા મશીન ગોઠવવું પડશે મારે.
આ લાલભા, શું કરો લા?
હો, આ રોજડે મારે તો શું બગાડ્યું છે હવે.
એવું છે?
હા, DK doctor,
આપણે ડીકે બોલાવો તમને. decay doctor નહીં યાર, મારા ભાઈ ડીકે.
ડીકે હેડો તો
હા, એ કોક ઘણું કોક આવ્યું છે એટલે કે લાલભાઈને બોલાવો તેમ કીધું.
એવું કીધું તો મારા ઝાટકા મશીન બધું હતું ને.
હું તરત હાલ હાલ કીધું, પણ હવે પેલો બોલાવે તમને, હાડો કે યાર.
હેડો તાન. હા હેડો.
એવું શું કોણ છે મને ખબર નથી. એટલે ફળી શાકભાજી હાલત ખરી યાર, એકલા એકલા ખો છો યાર તમે આવો
આ પણ આ જોજો રોજડા તો બગાડી બગાડી ભૂકા કાઢી નાખ્યા ખેતરમાં મારે તો.
કેમ રે? ડીકે એવું કહેતા ખબર છે કે લાલભાઈ કે આવડા આવડા એકલા નહીં લોબો કાળા કાળા.
હા,
હા, તો હજી જણ જણા છે લ્યા.
આરે ને એકડે તો કેમ જણા આ તો રોજડા ખાઈ જાય તાર.
શું સારું યાર.
ઓવે
આ તો તમે અહીંયા છો, ડીકે બોલાવે, અમુક પેલા વાડે હમી કરીને આવું.
હા
હા, જલ્દી.
હા હા, દાદા હું જાતા હો.
હા.
આ ડીકે ડોક્ટરને શું પડ્યું? બોલો, શું કામ હતું?
કેમ મજામ?
હા,
આવો લાલુભા.
આ ભાગો હારવા આવ્યો તો.
હા, પેલે કાકાણા ને હતો ને આપડે તે હારે હવે એમાં ઉપાધિ આવી થોડી.
હા, શું થયું?
એમાં દાગીનાના ભાવ વધી ગયા છે અને કઘાણું કરાવવા દે તો 10 થી 15 લાખમાં હું પહેરી દઉં.
હા હા, સાચું સાચું.
હે, તો હવે બાકાનું હગું કઘાણું કરાવવું નહીં, છૂટું કરવું હોય ને
તો હવે શું બોને છૂટું કરશે આપણે કહો?
એટલે એને મોહલું કાઢા આપણે.
શેનું તોડવું નહીં, બરોબર? હવે હું મોરવી બન્યો, હવે મારી આબરૂ ના રે.
હા, એમાં લાલભાઈ એવી વાત નહીં, આમાં હું પહોંચી નહીં વળું અને એકલાની મજૂરી હે, અમારો બાઘો કોઈ કરતો નહીં, રખડે હે.
હા, એ તો સાચું હે, પણ એનો તો આપણે વળ કરશો
હા, એ તો ઓળ કરશે. અને હારું મેં વેવાઈ કીધેલું હોય, વેવાઈ આ જ દાગીનાનું કીધું હતું અને હું વળી હરખમાં ને હરખમાં 10 દાગીના બોલી ગયો હું અને ભાવ અત્યારે 2 લાખ રહી ગયો ચોધીનો.
એવું. પણ દહ તો તમારે બોલવું પડે, જોવું પડે કે અત્યારે તો હું ચોથી મૂકું કેટલું છે
અને પણ તાણે સસ્તું હતું અને અત્યારે ભાવ વધી ગયા છે.
તાર તો. હવે આ કામ કરો, એ રાખો એમને હગું, નહીં તો હગાવાળાનું જઈને કહું, વાત કરું જઈને હગાન ઘેર કે ભાઈ અમારે કાંઈ રીતનો થોડો ડખો છે, તે રીતનું કોઈક વળ પાડીએ.
હા હા, ના, હગું રાખવું જ નહીં હવે.
ના ના, વળ રાખો તો સારું, મારું આબરૂ જાય.
ના, મારે પહોંચી નહીં વળાય, મારે શક્તિ ભક્તિ પહોંચી વળાય એવું નહીં, એટલે હાલ થોડો ભળાઈ રહ્યો હું. એટલે તમને કહું કે હગું આપણે વેવાઈને તો જઈને કહેવું કે અમારા બાઘાના મગજ 50% અને કોઈ મગજ કોમ ધંધા બેસતું નહીં, એટલે હવે હગું રાખવું નહીં.
હા બરોબર. હા હા,
લેવડો તો આપણે વેવાઈને તો જઈએ.
હેડો તાર, હેડજો તાર, હેડો.
હેડો, અમે વેવાઈને તો જઈને આવા.
હું આવું.
ના, તાર નહીં આબુ, એને ના આવાય. વેવાઈને તો તાર ના આવાય.
મારા બેટા લઈ જતા નહીં, પણ એની મોર પકડો મને. હા, ચાલ તો જવા દે બેટા.
બંકા, એ બંકા, એ આવો આવો. હા, હવે પેલા મોરવાઈ નો ફોન આવ્યો હતો, તે મોરવાઈ ને અત્યારે આવવાના છે, એટલે હવે શિખર ચમ આવે છે ખબર નહીં, પણ ઘર હોમાં આપણે જવું પડશે. મહેમાન હવે શિખર આ બધી તૈયારી કરવાની છે ઘઘેણાની, એટલે આવે છે શું શિખર? આ દાગીનાનું બધું તૈયાર કરવાનું હોય તો, એટલે કે માપ બાપ લઈ જવાનું હોય તો એટલે આવે છે.
માપના રાખજો દાગીના, માપના દાગીના.
હા, દાગીના તો ના ના 8 મેં કીધા, પણ એ રહ્યા કે 10 દાગીના લાવશું, એટલે હેડો ઘર હોમાં જઈએ. હવે કેટલા આયા શિખર મહેમાન? ઓહો હો, બાગેશ્વર આવી ગયા છે. આવો રોમ.
ઓલા ઓલા રોમ. હા બંકાજી, મજામાં છો? મજામાં? બેહો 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 બેહો.
અને તાર મોરવાઈ આવવાનું કહેતા, તમે કેમ આયા?
એ તો બે જણા હેડે લે.
એવું એમ?
હા,
તો એ કેટલા રહ્યા તા?
ઈ કરે મન કે હેડો, હું તો આમ થઈને આમ થઈને આમ ફરીને આમ થઈને આમ થઈ રહ્યો.
એવું એમ?
હવે
ના ના બરોબર, તો આવતા હશે.
અરે પોણી પોણી તો પાવે ને. હા, બે આવો મહેમાન આવો, એમને પોણી પાવતા નહીં.
હા, પાણી પાઈ દો.
હે, હા, પોણી દેવા મારે પણ પોણી લાવો કે યાર, તો પોણી લાવતા નહીં યાર.
હા, લો લો.
આવવાનું છે
તમે વેવાઈને સમજાવજો.
વેવાઈને તો હું સમજા સમજા નાચો.
લે, બાઘો તો આપણે મોર આવતો રહ્યો.
તમારો બાઘો તો આવી બેઠો.
હ, તાર નાનતી પાડી મીએ.
હે
હા બંકાજી, મજામ?
બંગાજી આવો આવો
આવો રોમ.
હવ મજામ.
એ આવો રોમ.
હા, મજા. આવો રોમ. બે
હવે
હા,
તમારે તો રોમ રોમ ના કરો.
આ પેલી વાત વાપરી ગયેલો વળી પાછો. આપણે કીધું ને પેલું હગું કે તોડ નાખવું રાખવું નહીં, આ વાત વાપરી ગયેલો એટલે આપણે મોરે આવતો રહ્યો.
ઓવે ઓવે, એવું હતું એમ?
હા હા,
પેલા હાલ ખબર ના પડે
એ ખબર નહીં પડવા દે હાલ.
વેવાઈ.
હા હા હા
હા હા, બરાબર.
બાઘા તું ઘેર જા હેડ.
હા ચમ
આ અમારા બીજી વાત કરવાની હે.
બે દેખલા
ના ના તું ઘેર જા.
આબુ પડે છે, ફળી લઈને ગયો
અને ઘેર પેલા એડમ રોજડા ના આવે એટલે વાર રાખજે.
બે ત્રણ.
ના ઘેર જા.
અલ્યા મારે તારે રોજડા આવે હે,
હા હા રોજડા આવે હે, એ રોજડાની વાર રાખજે. હવે તમે પેલી વાત વેવાઈને કરો.
જઈને વાત કરતા હું.
હા તમે આપણા મોરવાઈની વાત કરતા હો.
હા હા હા, બંકાજી હેડજો કરો, શું કોમ છે? હવે અમારે પેલા દીનાજી નતા, પેલા આપણે હગું કર્યું બાઘાનું.
હા હા, ઓવે.
એટલે દીનાજી એમ કે છે કે હવે હગું હવે તોડવું છે. આ શું કે દાગીનાનો ભાવ વધી ગયો છે એના કારણે.
હમ હમ
તો હવે શું કરશો કહો હડો.
ટેન્શન લેવાનું, હું બેઠો બંકો, તમે તાર.
હા હા, એ તો સાચી વાત છે કે બંકા તમારું નામ આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. પણ હવે અમારે હવે ચર્ચા શું કરવી કહો?
એ તો આપણે કરીએ ને વાત.
હેડો તા દીનાજી, મેં વાત તો કરીને આવ્યો બંકાજી, બરોબર?
હા હા હા
કે બંકો કે હું બેઠો કે ચિંતા ના કરો કે એવું કીધું છે.
બરોબર. હવે તમે બે મોરવાઈ ભેગા થો અને વેવાઈને વાત કરો.
હા, હવે હવે બંકાજી કે બંકાજી શું કહે છે મેં કીધું.
હા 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 બરોબર.
હા, હવે જવાબ આલે એટલે આપણે ઉત્તરનો પ્રશ્ન લઈએ. હા હા,
બોલો હવે શું કોમે આયા હતા?
હવે બંકાજી કીધું છે તમારું, બંકાજી કહે.
શું કીધું બંકાજી બોલો?
એ તો હગું તોડવાની વાતો કરી રહ્યા છે,
ચમ હગું તોડવાની?
દાગીનાની બધી વાતો કરી રહ્યા છે.
એટલે દાગીનાનું પહોંચી વળાય એવું નહીં એમ?
ઓહ હા,
તેદાર તો વેવાઈ તમે એમ કહેતા કે 10 દાગીના લાવજો ને.
10 દાગીના લાવો એમ કીધું હતું, પણ તાણા ભાવ નતા. અને અત્યારે ચોદી પહોંચી 2 લાખે, સોનું પહોંચ્યું હોય 1.5 લાખે. હવે 10 દાગીના મારે લાવવાની પહોંચતો હોય જોઈએ ને, મજૂરી કરનારો એકલો અને અમારે બાઘો કોઈ કામ કરતો નહીં. હવે પહોંચી વાળા એવું છે નહીં.
હા
એટલે હવે હું મોરવાઈને લઈને આવ્યો હું. મારો વિચાર એવો હે કે બાઘાને અમારે 50% મગજ છે, એટલે હવે હગું રાખવું નહીં, કોમ ધંધો કશું કરતો નહીં અને તમારે છોડીને લઈ જઈને ખોટી દુઃખમાં નાખવી. એટલે મેં કીધું મોરથી ચેતો.
ના ના, હગું તોડવાનું એમાં આવતું જ નહીં.
હા
તમે વયના મોરવાઈ છો અને હવે આ હગું તૂટવાની વાત આવી તો હવે આ તમે વાત કરો
ટેન્શન લેવાનું, એ તો હગું નહીં તૂટવા દઈએ આપણે.
એવું એમ ને?
કોઈ વાત.
હવે અમારા દીનાજીને કેવું મતલબ એવો હે, બરોબર, કે હગું અમારે બાઘાનું રાખવું નહીં, બરોબર?
હા. નહીં.
એટલે આ બાઘાનું છે 50% મગજ.
હા,
હવે તમારા શું વિચાર હે?
હાગુ તો એમ તૂટતું હોય છે.
તો હગું તો રાખો તો હું એમને દીનાજીને વાત કરું કે હગું આપણે રાખવું છે, બરોબર?
હા,
પણ થોડું તમે દાગીના સમજો.
દાગીના એ તો 10 કહેતા કે 10 લાવીશ, મેં 8 જ કીધા, તો વધારે નહીં તો 5 તો દાગીના જોઈ જ કે.
તો હું એમ નહીં, હવે જો આખા આપણા સમાજની અંદર હવે વિચારો કે ખોન ઠોન આપણે બંધ પણ કરવા માંડ્યા ઠાકોરો, બરોબર?
હા,
હવે આપણી સમાજ છે એટલે સમાજનું આપણે થોડું મૌન રાખવું પડશે કે સમાજ કે કરવું પડશે આપણે.
ના ના બરોબર, એ તો આપણે જેમ સમાજ હેડતી હોય એમ આપણે હેડવાનું, સમાજના રિવાજ પ્રમાણે આપણે.
તો હું દીનાજીને જઈને વાત કરું હો.
હા, કરો વાત.
હા દીનાજી, હીરે એમ કે છે હગું કે કોઈ પેલું નહીં કે રમકડું કે તૂટી પડતું થાય કે, બરોબર?
હા. હમ હમ હમ
કે હગું આ તો 100 વર્ષના હગે રાખવો હોય.
હા.
એટલે હીરા એમ કે છે કે મારે કે દાગીના કે 10 દીનાજી બોલ્યા હતા, તમે 10 બોલ્યા હતા ને, તો હીરે કે 10 નથી કે હું 8 જ બોલ્યો, કે 8 તો લાવો કે ના લાવે?
10 બોલ્યા હતા, 10. 8 નહીં, આપણા સમાજની રીતે હેડવાનું. એને હગું રાખવું હોય તો સમાજ રીતે આપણે હેડવાનું.
હા,
અત્યારે ગોમડે ગોમડે મિટિંગો થઈ.
આ ગોમડે ગોમડે તો થાય જ છે ને મિટિંગો તો.
હા, એટલે હું હવે રૂબરૂ અમે બે વેવાઈઓ વાત કરી લ દાગીનમ, એને હગું રાખવું જ હોય તો.
હા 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 હા, તો જઈને તમે વિવાહીની વાત કરતા હો, ઊભા થઈને હેડો.
હા બરોબર. હારું હેડો, હું વેવાઈ જોડે જ વાત કરી લઉં.
હા હા, તમે રૂબરૂ જઈને કહેતા, તમે વિવાહ ભેગા થતા હો.
બંકાજી તમે હમણાં આવતા રહો, હું વેવાઈ જોડે બેહું. હવે વેવાઈ, હવે દાગીનમ તો હું બોલતા બોલી ગયો કે હું 10 લાવ્યો, પણ આ હારું તાણા ચોદીના ભાવ ઓછા હતા અને અત્યારે ચોદી પહોંચ્યું 2 લાખે અને હોનું 1.5 લાખે, એટલે પહોંચી વળાય એવું તો મારે નહીં.
હા બોલો. હા હા. તમે તો તે દાડ હુરમન હુરમાં 10 દાગીના બોલ્યા હતા, મેં 8 જ કીધા હતા તમને.
એ હુરમન હુરમાં બોલ્યો, મારા મનમાં કે ભાવ ઘટી ગયા અને વધી ગયો એકી ફેરા, અને ઘઘણું આવ્યું નજીક, હવે પહોંચી વળાય એવું છે નહીં. પૈસામાં પહોંચી વળું તો દાગીનામાં નહીં પહોંચી વળતો, એવું થઈને પડ્યું હોય.
ના ના, એ તો બરોબર. આ તો તમે કહેતા ને કે હું 10 દાગીના લઈ, એટલે આ તો મેં તમને કીધું.
બરોબર. હા
બાકી તમે તાર આપણે સમાજની રીતે હેડવાનું છે. તમે આ જો એક વીઘો તમારી જમીન હોય અને જમીન વેચીને અને તમે છોકરાને પરણાવવા આવો,
હા. ના ના, એમ તો 3 વીઘા જમીન રાખી હમણાં, તમારે છોડીને લગી રહે દુઃખ ના આપવા દઉં.
પણ મૂળ તો એ જમીન અડાણી મેલીને અને તમે ઘઘેણું કરો, એ ઘઘેણું કરો.
એ વાત સાચી તમારી. હમ
હવે એ છોડીને હું તો આમ સુખમાં નાખવાનું વિચારું છું, પણ મૂળ તો એ અડાણી જમીન મેલી હોય એટલે એના તમે દાગીના કરાવી લાવો તો પછી એ દેવું જઈને છોડીને જ ભરવાનું ને.
હમ હમ હમ. તમે છોડીના દુઃખની વાત કરશો નહીં, હું મારા શરીર ઉપર તકલીફ ભોગવે પણ તમારી છોડીને દુઃખ નહીં પડવા દઉં.
પણ મૂળ તો દેવું તો એને જ ભરવાનું ને મજૂરી કરીને.
આ દેવું તો ભરવું, મજૂરી તો આપણે કરવી જ પડે.
એટલે તમે તાર દાગીનાનું કોઈ ટેન્શન લેવો નહીં, તમે તાર લીલું નારિયેળ લઈને આવતા રહેજો.
ના, એમ તો આપણે સમાજની રીતે સમાજે કીધું ને એ પ્રમાણે હું લાવ્યો.
હા.
સમાજે કીધું કે 500 ચોદી અને કદાચ થઈને વેવાઈ ના પોકતું હોય તો 51,000 રૂપિયા આલવાના અને એક તોલો હોનું.
બરોબર.
આ સમાજનો બંધો, એટલે સમાજે જે બંધો કર્યો એ સમાજ પ્રમાણે મુલાય.
હા બરોબર, આપણે સમાજની રીતે હેડવાનું.
હા, આ સમાજનું આપણે હોભળવું પડે.
હા હા,
ગમે તાણે કોઈ આગા પાછું હોય તો આપણે સમાજ ભેગી થાય, એટલે સમાજનું મૌન આપણે રાખવું પડે.
સાચી વાત છે. ના બરોબર. સમાજે ભલે બંધો કર્યો, તમે તાર એવું હોય ને તો લીલું નારિયેળ લઈને આવતા રહેજો, હું તો વધારે લઈશ તમે તાર.
હા, ઓહો, મન તો વેવાઈ કેવા મળ્યા જબરજસ્ત. આવો જ વેવાઈ જોવો હો. હા
ટેન્શન લેવા નહીં, થઈ ગયું ને હોત. હા
હા થઈ ગયું કમ્પ્લીટ હો બંકાજી.
હા
બંકાજી, તમે વચ્ચે હોય એટલે પાછું પડે.
હા હા,
હા,
બેહો.
આમ કરે બંગ.
થઈ ગયું.
હવ સમાધાન થઈ ગયું, હગું રેડી થઈ ગયું.
હોડો તાર હું અંદર જઈને.
હા, અને હવે આપણે તારીખ બારીખ નક્કી કરો કોક, એટલે હાલ કોમ હોય તો પછી ચાલશે, પછી નવરા હોય એ પ્રમાણે આપણે વેવાઈ ભેગા થ.
બરોબર, આપણે ભેગા થઈને મુહૂર્ત ઘટાઈ દઈએ. સારું મુહૂર્ત જોઈ ને આ વળી કરી દઈએ કકાણાનું.
હા, હવ હવ, ચાલે ચાલે. અમે હવે નીકળીએ હે.
હા આવજો તાન. હા આવજો.
હા, હેડો લાલભાઈ, હેડો તાન.
હા હા, આવજો આવજો.
હા આવજો.
હા હેડો તાર.
અને વેવાઈ તો આવા જ જોવે હો કે 10 લાખે હોનું જતું.
તો વેવાઈ તો લાખનો કેવરાય કે આવો તો મળે નહીં તાણે.
જબરદસ્ત મોણ હો. હા હા.
હેડો તાર.